નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પ યોજાયો. રાજુલા શહેરમાં શાહગોરાવાડી ઘાંચી જમાતખાના ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઇમામ હુસેનની શહાદતની યાદમાં આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. દર વર્ષની માફક આ વર્ષે પણ આવું આયોજન કરવામાં આવેલું. આ કાર્યક્રમમાં રાજુલા શહેરના વેપારીઓ, અગ્રણીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, રાજકીય કાર્યકરો સહિતના તમામ લોકો આ બ્લડ ડોનેશન કેમ્પમાં હાજર રહેલા. આ કેમ્પમાં મહુવા નવકાર બ્લડ બેંક દ્વારા પોતાની સેવા આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં મુસ્લિમ સમાજ દ્વારા તમામ આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવેલું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ 151 બોટલ લોહી એકત્રિત થયેલું. આ કેમ્પ મુસ્લિમ સમાજના પ્રમુખ દ્વારા જણાવવામાં આવેલ કે તારીખ 19/7/2024ના રોજ રાજુલા શહેરમાં સુખનાથ મંદિર ખાતે હવનનું આયોજન કરવામાં આવેલ છે. તે દિવસે રાજુલા શહેરના તમામ મુસ્લિમ સમાજના વેપારીઓ આ બંધમાં જોડાશે અને પોતાના ધંધા રોજગાર બંધ રાખશે. તે સિવાય રાજુલા શહેરમાં તાજેતરમાં રાજુલા શહેરના અમુક મંદિરો તોડી પાડવાનું કે ડિમોલેશન કરવાની જે બાબત છે તેને સમસ્ત મુસ્લિમ સમાજ વખોડી કાઢે છે અને જ્યાં પણ જરૂર પડશે ત્યાં આ તમામ કાર્યમાં મુસ્લિમ સમાજ હંમેશા સાથે રહેશે. આ વાત રાજુલા મુસ્લિમ સમાજના પ્રમુખ દ્વારા જણાવવામાં આવેલ. ત્યારે આ વાત થતાં રાજુલા શહેરમાં એક કોમી એકતાનું ઉદાહરણ પૂરું પડેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઘણા વર્ષોથી ઇમામ હુસેનની શાનમાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવે છે. દર વર્ષે, ગયા વખતે પણ રાખવામાં આવેલો, તેની પહેલાં વર્ષો પણ રાખવામાં આવેલો. જે ઇમામ હુસેનની શાનમાં જે માતમ કરે છે અને માતમ કરી અને જે બ્લડ વહાવે છે તે જે ખોટી વાત છે. માતમ કરવી અલગ વસ્તુ છે અને બ્લડ વહાવવું અલગ વસ્તુ છે. પણ બ્લડ જે છે, બ્લડ એ માણસની જિંદગીને નવો વેગ આપે છે. ઘણા માણસો બ્લડની કમીને હિસાબે મૃત્યુ પામે છે. તો મુસ્લિમ સમાજના આયોજન પ્રમાણે કે બ્લડ માતમ કરીને વહાવવું નહીં, પરંતુ આપણે એક બ્લડ ડોનેશન કેમ્પ રાખી અને આપણું જે બ્લડ છે, જે યુવા વર્ગ ગેરમાર્ગે દોરે, એ બ્લડ છે એ ડોનેશનમાં આપે અને મહુવાવાળા અને ભાવનગરવાળા જે દર વર્ષે આવે છે ને આપણે બ્લડ ડોનેશન આપીએ છીએ. એટલે આજ રોજ જે આયોજન કરાવેલું ઇમામ હુસેનની શાનમાં શહાદત નિમિત્તે બ્લડ માણસોને આપવામાં આવે અને માણસો બ્લડ આપીને માણસોની જિંદગી આગળ વેગ મળે એની માટે કરવામાં આવ્યું. તેમજ બીજો કાર્યક્રમ સાથોસાથ રાખેલો કે રાજુલામાં ઘણા સમયથી જે 14 મંદિરોનું ડિમોલેશનની વાત આવે છે અને હિન્દુ સમાજની જે ધાર્મિક લાગણી દુભાણી છે તેને રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ સમર્થનમાં જાહેરમાં સમર્થન આપે છે કે કોઈ મંદિરો કે કોઈ ધાર્મિક સ્થળો ક્યારેય રાજુલાવાસીઓને ક્યાંય પણ નડતા નથી. તેમ છતાં એના ડિમોલેશનની વાત આવી છે અને હિન્દુ સમાજ જે અત્યારે દુઃખમાં છે અને એની સાથે અમે આખો રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ હિન્દુ સમાજની સાથે છે અને કોઈ પણ ધાર્મિક સ્થળને કાંઈ પણ નહીં થાય અને કાંઈ પણ નહીં થવા દે. હિન્દુ સમાજ જે પણ પગલાં લે તેની સાથે અમે હિન્દુ સમાજના સમર્થનમાં છીએ. રાજુલાની કોમી એકતા છે અને રાજુલાની કોમી એકતા જળવાઈ રહે તે હેતુથી અમે દર વર્ષે કોમી એકતા કાર્યક્રમ પણ કરીએ છીએ અને રાજુલામાં ક્યારેય પણ કોઈ અનિચ્છનીય બનાવ બનેલો નથી અને રાજુલાના જે મંદિરો છે અને મંદિર જે હિન્દુ સમાજની લાગણી છે એને અમે સમર્થન આપીએ છીએ. તે બદલનો આજ રોજ કાર્યક્રમ રાખેલો હતો.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.